આજે આપણે દક્ષિણ ભારતના રાજવંશો વિશેની માહિતી મેળવીએ. તો દક્ષિણ ભારતમાં ઈસવીસન સોથી ઈસવીસન ત્રણસોની સદી દરમિયાન જે રાજવંશો સ્થપાયા તેમને સંગમ વંશ તરીકે ઓળખવામાં આવે છે. સંગમ વંશમાં સોથી ત્રણસોની સદી દરમિયાન જે રાજવંશો સ્થપાયા, જેમાં ચેરવંશ, ચોલવંશ અને પાંડ્યવંશનો સમાવેશ થાય છે. ત્યાર પછી મધ્ય ભારતના ઇતિહાસમાં, એટલે કે ઈસવીસન સાતસોથી બારસોની સદી દરમિયાન દક્ષિણ ભારતમાં આ રાજવંશોનું પ્રભુત્વ જોવા મળે છે. આજે આપણે સોથી ત્રણસોની સદી દરમિયાન દક્ષિણ ભારતના રાજાઓ વિશે કે વંશ વિશેની ચર્ચા કરીશું. ત્યાર પછી મધ્ય ભારતના માં દક્ષિણમાં એટલે જે રાજવંશો હતા તે વિશેની જાણકારી મેળવશું. તો ચેરવંશ, ચોલવંશ અને પાંડ્ય વિશેની માહિતી મેળવીએ. દક્ષિણ ભારતમાં સોથી ત્રણસોની સદી દરમિયાન જે રાજવંશો સ્થપાયા તેને સંગમ વંશ તરીકે ઓળખવામાં આવે છે. સંગમ વંશ એટલે દક્ષિણ ભારતમાં મદુરાઈ ખાતે બૌદ્ધિક વ્યક્તિઓની જે સભા, મીટિંગ થતી અને તેમના દ્વારા જે લેખન કલા, સાહિત્ય, કવિતાઓનું સર્જન થતું તેને સંગમ વંશના નામે ઓળખવામાં આવે છે. આવી ત્રણ સભાઓનું આયોજન થયેલ હતું. સંગમ વંશમાં ત્રણ વંશના રાજાઓને શાસન કરેલ હતું: ચેરવંશ, ચોલવંશ અને પાંડ્યવંશ.
શેર વંશ વિશેની માહિતી મેળવીએ. શેર વંશનો વિસ્તાર મલબાર કોચીન વિસ્તારમાં હતો. તેમની રાજધાની વ્રજી અથવા કરૂર હતી. શેર રાજાઓનું પ્રતીક ચિહ્ન ધનુષ્ય હતું. શેર રાજાઓએ ઈસવીસન પૂર્વ એકસો પચાસમાં ચોલ રાજા કારિકલને મારી નાખેલ હતા અને ચોલ રાજાઓને શેરવંશના રાજાઓને મારી નાખેલ હતા. શેર રાજાને લાલ શેઠ અથવા બુટોમન તરીકે ઓળખવામાં આવતા હતા. તેઓ કણકી પૂજા કણકી પૂજા એટલે કે પત્ની પૂજાની શરૂઆત કરેલી હતી. શેર વંશમાં આદિ ગેમલ નામે રાજા થઈ ગયેલ. તેને ગન્નાની ખેતીની શરૂઆત કરેલ હતી, જેથી તેમને ગન્નાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો આદિ ગેમલને ગન્નાના અનાજના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ગન્ના એટલે શેરડી. ધીરે ધીરે ચેર રાજવીઓનું પતન થતાં ચોલ સામ્રાજ્ય અસ્તિત્વમાં આવેલ હતું. હવે ચોલ રાજા વિશેની વિગત જાણીએ. ચોલ વંશની શરૂઆત ઈસવીસન બસોથી ત્રણસો સદી દરમિયાન જોવા મળે છે. ત્યાર પછી દક્ષિણ ભારતમાં ચોલોનો પ્રભાવ ફરી આઠસોથી બારસોની સદીમાં જોવા મળે છે. ચોલ વંશમાં બીજી અને ત્રીજી સદીની ચર્ચા કરીએ તો આ વંશની રાજધાની સંતુર તેમજ એરુર હતી. ચોલ રાજાઓનું પ્રતીક ચિહ્ન વાઘ હતું. આ વિસ્તાર કોરોમંડલના નામે પણ ઓળખવામાં આવે છે. ચોલ વંશમાં કરિકલ અને ઇલોરા નામના બે રાજાઓ થઈ ગયા હતા. કરિકલ મહાન સામ્રાજ્યવાદી રાજા હતો. તેને શ્રીલંકા પર શાસન કરેલ હતું અને શ્રીલંકાથી બાર હજાર ગુલામોને બંદી બનાવી લાવેલ હતો અને કૃષ્ણા નદી પર પુરાર બંધ એકસો સાઠ કિલોમીટર લાંબો બંધાવેલ હતો.
એલોરા એ પણ ચોલ સામ્રાજ્યનો મહાન રાજા હતો. તેને શ્રીલંકા પર વિજય મેળવીને પચાસ વર્ષ સુધી શાસન કરેલ હતું. ત્યાર પછી ધીરે ધીરે ચોલ સામ્રાજ્યનું પતન થયેલ હતું. પાંડ્ય વંશ અંગેની વિગત મેળવીએ તો પાંડ્ય વંશનો ઉલ્લેખ મેગસ્થીન ને ઇન્ડિકા નામના ગ્રંથ લખેલ હતો. તે આ ગ્રંથમાં પાંડ્ય શાસન અંગેની માહિતી મળે છે. પાંડ્યવંશની રાજધાની મદુરાઈ અને મછલીપટ્ટનમમાં હતી. પાંડ્યવંશની શાસન મહિલાઓ દ્વારા થતું હતું. પાંડ્યવંશમાં નડિયોન રાજા થઈ ગયેલ, તેને સમુદ્ર પૂજા શરૂ કરેલ હતી. તેમજ પાંડ્યવંશમાં શ્રીકુમાર શ્રીવલ્લભ નામે રાજા થઈ ગયો હતો, જેને ચોલ, ચેર અને પલ્લવ વંશને અને ગુપ્ત રાજાઓને પણ હરાવેલ હતા. પાંડ્યવંશનું નિશાન માછલી હતું. તો આજે આપણે ઈસવીસન સોથી ત્રણસો સદી દરમિયાન દક્ષિણ ભારતના રાજવંશોની વિગત મેળવીએ મેળવી. હવે પછી આપણે દક્ષિણ ભારતના ઇતિહાસમાં ઈસવીસન સાતસોથી બારસો સમયના રાજવંશો સ્થપાયા તે વિશેની માહિતી મેળવશું. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ. મળશું બીજા પિરિયડમાં.